કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો. સગીરા ઉપર ગેંગરેપના આરોપીઓનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું. વિસનગર શર્મસાર થયું છે. સગીરા ઉપર ગેંગરેપના બનાવને લઈને ઘેરા પ્રત્યાઘાત જોવા મળી રહ્યા છે, ત્યારે કોર્ટે 8 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે, જેને લઈને આજરોજ આરોપીઓનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું. સમગ્ર વિસનગરની જનતા આરોપીઓનો વરઘોડો જોવા માટે રોડ ઉપર ઉતરી આવી હતી અને કડકમાં કડક સજા મળે તેવી માંગણીઓ કરવામાં આવી હતી. આ દરમિયાન પણ પોલીસની પ્રશંસનીય કામગીરી જોવા મળી. જનતામાં આક્રોશ જોવા મળ્યો હતો. જે જગ્યાએ આરોપીઓએ હનન કૃત્ય કર્યું હતું ત્યાં રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું. ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે આરોપીઓનું વરઘોડું નીકળવામાં આવ્યું. કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો, જે આજે વિસનગરના માર્ગો પર જોવા મળ્યું હતું, ત્યારે આ બનાવને લઈને ઘેરા પ્રત્યાઘાત જોવા મળી રહ્યા છે. Bureau chief, MG live news, Chetan Patel, Mehsana.
પકડ્યા છે ને એમનું રિકન્સ્ટ્રક્શન તો કેવી રીતે કરાયું છે ને શું વિગત છે એના વિશે?
મહેસાણા જિલ્લાના વિસનગર શહેરમાં ગઈ તારીખ 4ના રોજ જે એક નાબાલિક દીકરી ઉપર બળાત્કારની ઘટના જે સામે આવેલી, એ ઘટનામાં જે આરોપીઓ અમે પકડેલા છે એ આરોપીઓને સાથે લઈ એક રિકન્સ્ટ્રક્શન કરવામાં આવેલું છે. આરોપીઓ એ દીકરીને કઈ કઈ જગ્યાએ લઈ ગયેલા અને એની સાથે દુષ્કર્મ કરેલું છે એ તમામ જગ્યાઓનું આજે અમે એમને સાથે રાખીને એનું એક પંચનામું કરેલું છે, રિકન્સ્ટ્રક્શન કરેલું છે અને એક જે અમારા જે તપાસના પુરાવા છે એ પુરાવાને આધીન આ રિકન્સ્ટ્રક્શન કરવામાં આવેલું છે.